Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં શ્રી સંતરામ વિદ્યાલયમાં હોળિકા દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દિવ્ય અખંડ જ્યોતના આશીર્વાદ અને રામદાસજી મહારાજની પ્રેરણા, સંત નિર્ગુણદાસજીના માર્ગદર્શન હેઠળ સંતરામ વિદ્યાલયમાં હોળી અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી. શાળાના સંચાલક સંત નિર્ગુણદાસ મહારાજ હોલિકા પૂજન કરી હોલિકા દહનની વિધિ આરંભ કરી. હોલિકા દહન બાદ શાળાના શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ અમારી શાળામાં હોળિકા દહન અને ધૂળેટીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેથી કરીને બાળકો હોળીનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે તેનાથી માહિતગાર થાય અને પ્રહલાદ ભક્ત વિશે માહિતી આપવામાં આવી. એમને સ્માર્ટ બોર્ડ પર તેના અંતર્ગત એક નાનું સ્માર્ટ મૂવી બતાવવામાં આવ્યું હતું, જેથી કરીને બાળકો આપણા હિન્દુ તહેવારોથી માહિતગાર બને.
કયા કયા ધોરણના બાળકોએ ભાગ લીધો, શું કહેશો?
કેજીથી લઈને નાઇન્થ સ્ટાન્ડર્ડ સુધીના બાળકોએ આમાં ભાગ લીધો હતો.
શાળાની અંદર શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, શું કહેશો?
જય મહારાજ. આપણે સૌ ભારતીયો ખૂબ જ ઉત્સાહપૂર્વક આપણા હિન્દુ ધર્મના તહેવારો ઉજવતા હોઈએ છીએ. શ્રી સંતરામ મંદિરની શૈક્ષણિક સંસ્થા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમમાં પણ દરેક તહેવારોને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. આજ રોજ શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કે કેજીના નાના નાના બાળકો આ હોલિકા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. હોલિકા દહન શું છે, હોળી શા માટે પ્રગટાવવામાં આવે છે, પ્રહલાદજી અને હોલિકાજીનો પ્રસંગ શું છે, એ પ્રેક્ટિકલી બાળકો સમજે અને તો જે સમજી શકે એ જોઈને, એટલા માટે હોલિકા દહન કરવામાં આવ્યું. અને હવે આપ જુઓ છો કે બાળકો ખૂબ જ ઉત્સાહથી ધૂળેટી રમી રહ્યા છે. આપણા હિન્દુ ધર્મના તહેવારોને નજીકથી સમજી શકે એ માટે શ્રી સંતરામ મહારાજની આ સ્કૂલોની અંદર, આ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને સ્કૂલોની અંદર ઉત્સાહપૂર્વક દરેક પ્રસંગો ઉજવવામાં આવે છે. જય મહારાજ.
વૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.